આપણે અહીંયા ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એક રીતે દુર્ભાગ્યની બાબત છે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે ક્યાંક રેલી કરવી પડે ક્યાંક જનસભા કરવી પડે આપણી માંગણી તો માન્ય રાખે નહીં ઉપરથી આપણને માર મારે એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય આપણી પરિસ્થિતિ બદલાય નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે એમ કહેવાયું છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ ગામડાઓનો બનેલો દેશ છે ગામડાના બનેલા દેશમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે ધરણા કરવા પડે પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે એનાથી મોટો દુખનો અને દુર્ભાગ્યનો વિષય હોય શું દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા ભારતમાં શું તકલીફ છે આપણા દેશમાં ના આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસવારે આપણે આંદોલન કરવા પડે અને એક મુદ્દો હોય તો બરાબર આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે આપડે આસ્થા જોડાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવા જા

બરાય ને કરોડપતિ થઈ જાઉં તમે વિચાર કરો કે આખા ગુજરાતના જેટલા જિલ્લા દૂધ ઉત્પાદક સંગ છે કે બનાસ હોય કે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય આખા ગુજરાતના દૂધ સંગ આખરે તો અમૂલ માં દૂધ આપે છે આ ફેડરેશન માં દૂધ આપે છે વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા

સહકારી આગેવાનો ને દાબ દબાણ કરી ધમકી કરી મોટા મોટા હોદ્દાઓ પાવાની લાલચ આપી સહકાર ના પૈસા થી જમીનો લીધી સહકાર ના પૈસા થી કમલમ બન્યા એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં માં બેઠેલા ભાજપ ના હવે પોલીસને આદેશ કરે છે કે જાઓ ધોકા મારો આ ભાઈઓ ને દોસ્તો આપણા દૂધ ના પૈસે બનેલા કમલમ માં બેઠેલો માણસ આપણા વિરુદ્ધમાં વર્તન કરે છે